નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યુઝ ભાઈ બહેનના પવિત્ર બંધનના પર્વ એવા રક્ષાબંધનના તહેવારની તમામ ભાઈ બહેનોને હાર્દિક શુભકામના ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા આજ રોજ બડેવ પૂનમ નિમિત્તે સમૂહ યજ્ઞોપવિત પવિત્ર ધારણ જનોઈ બદલવાનો કાર્યક્રમ આજવા રોડ સ્થિત શ્રી જાગતા હનુમાન મંદિરે કરવામાં આવ્યો જેમાં વડોદરા જિલ્લાના ગુરુ બ્રાહ્મણ સમાજના યુવાનો અને વડીલોએ સમૂહ યજ્ઞોપવિત પવિત્ર બદલી આ આયોજનમાં ઉત્સાહભેર ભાગ લીધો જેમાં મુખ્ય આચાર્ય તરીકે સમાજના ઉમેશભાઈ જયદેવભાઈ શર્મા અને વિધિવત રીતે શ્રી જાગતા હનુમાન મંદિરના સાનિધ્યમાં તમામ ભૂદેવોને યજ્ઞોપવિત જનોઈ બદલાવી આ કાર્યક્રમમાં ગુરુ બ્રાહ્મણ સમાજના ભૂદેવો હાજર રહ્યા તે બદલ ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ વિકી શ્રીમાળીએ સમાજ બંધુઓ અને કાર્યક્રમમાં હાજર રહેલ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી જાગતા હનુમાન મંદિરના સંચાલક શ્રી વિજયભાઈ પાટીલ તથા શ્રી કલ્પેશ શ્રીમાળી અને આ આયોજનમાં ચા નાસ્તાની વ્યવસ્થા કરનાર દિવ્યાંગ બળદેવભાઈ શ્રીમાળીનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા હર હંમેશ વડોદરા જિલ્લામાં વસતા સમાજને આગળ લાવવા માટે અને સમાજ હિતના કાર્યો કરવા માટે કાર્યરત છે આવા જ કાર્યો આગળના સમયમાં પણ યુવા કમિટી દ્વારા કરવામાં આવશે તેવી પ્રાર્થના શ્રી તેજાનંદ મહારાજના ચરણોમાં ટ્રસ્ટના પ્રમુખ વિકી શ્રીમાળી દ્વારા કરવામાં આવી જય ગુરુદેવ જય તેજાનંદ સ્વામી મહારાજ આજ વડોદરા જિલ્લામાં વડોદરા શહેરમાં આજવા સ્થિત શ્રી જાગતા હનુમાન મંદિરે ગુરુ ગુરુબ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત યજ્ઞોપવિત ધારણ કરવાનો સમૂહમાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુરુ ગુરુબ્રાહ્મણ સમાજના યુવાનો અને વડીલોએ સમૂહમાં યજ્ઞોપવિત ધારણ કરી છે તે બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજવા રોડ સ્થિત જે હનુમાનજી મંદિર જે જાગતા હનુમાનજી મંદિર છે તેમના ટ્રસ્ટી શ્રી વિજયભાઈ પાટીલ કલ્પેશભાઈ શ્રીમાળી જેઓએ આ મંદિરમાં આ આયોજન કરવા માટે જે જગ્યા આપી જે ફાળવણી કરી તેના બદલ પણ હું એમનો આભાર વ્યક્ત કરું છું બડે પૂનમના દિવસે ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આ જે જનોઈનો પ્રોગ્રામ કરવામાં આવ્યો જે આ ધારણ કરવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો તેમાં હર્ષો ઉલ્લાસથી સમાજના યુવાનો જોડાયા અને આવનારા સમયમાં પણ આવા સમૂહ કાર્યો અમે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ તરફથી કરતા રહીશું અને સમાજને એક સારી દિશા અને જે સમાજના કાર્યો છે કરતા રહીશું એવી અમે સમાજને આશા આપી જય શ્રી શિયા જય આજે જાગતા હનુમાન નિમિત્તે ગુરુ બ્રાહ્મણ વિકાસ સમાજ ટ્રસ્ટ દ્વારા આજે બ્રાહ્મણોની જનોઈ બદલવાનો કાર્યક્રમ રાખ્યો હતો અને આજે ખૂબ સંખ્યામાં બ્રાહ્મણ સમાજની જનોઈ બદલાવવામાં આવી